આપ જોઈ રહ્યા છો Spark Today News. રામનવમીના પાવન પર્વે પાદરા ખાતે આવેલા રામદ્વાર મંદિર ખાતે જે સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વમાં, આખા દેશમાં મિત્રો રામનવમીનો અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. ઇતિહાસના પાંચસો વર્ષ બાદ શ્રી રામ જન્મભૂમિ એટલે કે અયોધ્યા ધામ ખાતે રામલલાના ભવ્ય મંદિરનું નિર્માણ થયું, જેના કારણે દેશભરમાં અનેક ઉત્સવ સાથે અનેરો આનંદ પણ જોવા મળ્યો. રામસ્નેહી સંપ્રદાયના પાદરા ખાતે મિત્રો રામદ્વાર મંદિર ખાતે શ્રી રામપ્રસાદ મહારાજના સાનિધ્યમાં શ્રી રામ જન્મોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી. પાદરાના ગાંધી ચોક સ્થિત આવેલા રામદ્વાર મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોની ઉજવણી સાથે રામપ્રસાદ મહારાજ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન પણ કરવામાં આવ્યું. દિવ્ય સત્સંગ યોજાયો, દિવ્ય મહાઆરતી પણ યોજાઈ. મિત્રો રામનવમીના પાવન પર્વે પાદરા રામદ્વાર મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આખા વિશ્વમાં રામ નવમીનો ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને આ વર્ષનો રામનવમી ઉત્સવ એક ઐતિહાસિક ઉત્સવ છે કે પાંચસો સાડા પાંચસો વર્ષ પછી અયોધ્યામાં રામલલા વિરાજમાન થયા છે. તો એ રામસ્નેહી સંપ્રદાય, જેમાં શબ્દ બ્રહ્મ રામની ઉપાસના અને એ રામનવમીના પાવન ઉત્સવ પર આ અમારો રામસ્નેહી સંપ્રદાય રામદ્વારા પાદરામાં પણ બહુ ધૂમધામથી રામ જન્મ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. એની સાથે અમારા પૂર્વના અહીં ગાદીપતિ સ્વામી વિષ્ણુ રામજી મહારાજ, એમની પણ આજે નિર્વાણ તિથિ છે. એ મહાપુરુષના ચરણોમાં પણ બધા ભક્તો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. તો આ રામનવમી રામની મર્યાદા બધા ભક્તોના જીવનમાં આવે અને રામ સ્વયં મર્યાદા પુરુષોત્તમ છે. માતાના પ્રતિ કર્તવ્ય શું છે, પિતાના પ્રતિ કર્તવ્ય શું છે, પત્નીના પ્રતિ કર્તવ્ય શું છે, પુત્રોના પ્રતિ કર્તવ્ય શું છે, એ બધું જાણવું હોય તો રામના પાવન ચરિત્ર દ્વારા જાણવા જેવું છે. તો આ રામનવમીના ઉત્સવમાં બધા રામસ્નેહી પરિવાર, બધા સત્સંગી, બધા સનાતન પ્રેમી ભક્તોને અમારી રામનવમીની બહુ બહુ શુભકામના. ખૂબ આનંદ કરો, પ્રસન્ન રહો, એ જ મંગલ કામના.